મળશું મેળે ખેડે મળશું ગામ ગીરવી નહીં મળે મેકરણ તેથી ધરતી ધ્રુજશે. બોલો વાહ વાહ વાહ.
જૂના હોય ને તો બધાને ખબર પડી જાય ભાઈ આ હુડી. ભારત ભાઈ ગુજરાત એવું છે કે જેમાં છે ને પાડાઈ પીર તરીકે પૂજાય છે હો. આ ગૌશાળા છે, તમને લાગે જોઈને ગૌશાળા છે. રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા મસ્તીના વ્લોગ વિડીયોની અંદર. હે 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 હે, હું ચાલુ રાખ્યું હે મીરા તે હાલે અગતના હફેરી હે જાડીઓ હે ને
ક્યાં ક્યાં
આ એમ ચાલુ જ રહી હે. બ્લોગ મને બ્લોગ નહીં પથારી ફેરવી નાખે.
કઈ નથી તો કરી દો બંધ, કઈ નથી કરું.
નીકળ મોટું યાર બ્લોગમાં દેખાડી દીધું, વ્યૂ બગાડી નાખે રોગે રોગા. તો મિત્રો અટાણે આપણે ક્યાં હે જીગરના ઘેર હે ને ભર તડકે ભાઈ આપણે નીકળી હે અટાણે કિને કો નીકળી હે.
એટલે આ ઓલો મારું મોટું દેખાય તો વ્યૂ બગડીએ.
હા
તો મને કાં લીધો વ્યૂ આવે તઈ જ લીધો ને.
તું ધરાર કે મારા બ્લોગમાં આવું ને આવું, હા તો નીકળા લે ભાઈ લે. આ તો ભલે નો જમાનો જ ને મન કઈ ન કે યાર બ્લોગ ચાલુ કરો તો મને લેજો મને લેજો કે મારું થોડુંક હાલી જાય. આજ ભાઈ તને લઈ લે હાલ ને બીજું. ચલો તો મિલતે હે, ઠીક હે.
હાલો મળશું મેળે ખેડે મળશું ગામ ગીરવી નહીં મળે મેકરણ તેથી ધરતી ઉભા રહ્યા ફેર
આ રીટેક એ કાટ 500 હાલ. આ રીટેક રીટેક હાલ રીટેક.
સારું જ છે ને તઈ.
હા ચાલુ છે રીટેક હાલ.
મળશું મેળે ખેડે મળશું ગામ ગીરવી નહીં મળે મેકરણ તેથી ધરતી ધ્રુજશે. બોલો વાહ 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 વાહ. અરે બોલ ને
બહુ ભૂંડો લાગે, બહુ ભૂંડો લાગ્યો યાર, પણ હવે છોકરા છે તો આપણે જવા દઈએ હવે. હું કર આમ આમ એ શું કર હનિયા તું કર કે શું કર્યું તું ખરખું કરી.
ભાંગ્ય.
આપણે ક્યાં જવાનું છે? સતાધાર જવાનું છે. સતાધારથી આપણે જવાનું, સોરી જુનાગઢ જવાનું, જુનાગઢથી જવાનું સતાધાર. તો તેમાં વચમાં યાર આપણે સબસ્ક્રાઈબર લોકો ભટકી ગયા. શું કે મજામાં?
હા, આનંદ આનંદ.
ગાડી ભાઈ ઊભી રાખીને આ ભાઈની હોટલ છે, આ ગાડી ધોડ્યો હોય હો વાહ વાહ.
આ કેશુરભાઈ હાટુ અમે ગાડી જોડીને આવ્યા હો હોય હો.
આ ભાઈની હોટલ છે કે રસ પીવું ને પીવું. મેં કીધું હાલો તો જરીક રસ પીતા જાય. મસ્તીનો ભાઈ જો આપણો રસ રહી ગયો છે, પી લઈને દાબી લઈ. સબસ્ક્રાઈબરને મળીને ભાઈ ખૂબ આનંદ થયો અને ભાઈ બધાનો ભાવનો પ્રેમ બહુ સારો હતો. તો અટાણે ભાઈ આપણે નીકળી ગયા હે. વચમાં વળી પાછો ઇન્ટરવલ લેવાનો છે ઉપલેટા. ઉપલેટા એક મિત્રને આપણે મળવા જવું છે. કોણ મિત્ર છે ઉપલેટા જઈને જ તમને કહું. કિશનભાઈ કેમ છો?
કેમ છો ભાઈ?
મજામાં ભાઈ?
બસ એકદમ શાંતિ.
ઓફિસ ઓફિસ ને જમાવટ હે યાર, એસી બેસી.
મુરલીધરની દયા છે કેશુરભાઈ, તમારા જેવા મિત્રની દયા છે.
ના ના 100% ભાઈ. દર વખતે હું આની પર ઉપલેટા કોટ જતો હોઉં ને મેં કીધું કિશનભાઈ જરીક મળતા હું. તમે જોયા હે ને કેડી મોટર તરીકે ને ગાડીઓના ભાઈ વિડીયો બનાવે હે, કેને કેને જોયા જરીક કમેન્ટ કરી દેજો. અહીં જરીક બેહી વિચારધારણા આપણે કરી, વિચારધારણા કહીને ફાંકા મારવાના હોય ભાઈ બંધુ બધા ભેગા થાય એટલે મજા કરવાની, બીજું કંઈ ના કરવાની હોય. જરીક ટાઈમ પાસ કરી પછી આપણે ભાઈ નીકળી સતાધાર પર. મિનિએચર ભાઈ રમકડા ટૂલ તમે ઘણી જગ્યાએ જોયા હે, એવું ને એવું મિનિએચર રમકડું તમે જોઈ શકો છો. ઉભા રહ્યો હેલો કેમેરો કરી નાખો, તમે જરીક વધારે આઈડિયા આવી જાય ને 1x કરી નાખું. જો તો ભાઈ આ દેખાય, આ શું હે? જૂના હોય ને તો બધાને ખબર પડી જાય ભાઈ આ હુડી. આ ગઈઢા હોય ને મોરથી ખીચામાં બહુ રાખતા હતા એ એકદમ પાછું વર્કિંગ મોડલ જોઈ લ્યો કેમ બનાવી, બહુ મસ્ત ભાઈ બનાવી છે. અને આ બે ભાઈ છે ને એ બનાવી છે.
એમનો છે બે.
હા, બે ઓનર હે અને આપણે સ્પેશિયલી ગિફ્ટ દીધી છે. જેને દાડા હે ને એની ખીચામાં તમે જોયો જાય હોપારી કાપવા હાટું રાખતા હોય. હવે તો ભાઈ ધીરે ધીરે આ બધી વસ્તુ નાબૂદ થતા જાય.
સૂતા હોય ને ખાટલામાંથી પડી ગઈ છે કેશુભાઈ, ખીચામાંથી સુડી પડે એ ગઈઢા હતા.
હા હા, એ હવે બધા યાર જમાના વયા ગયા. આ બધી વસ્તુ જોવું ને તો તમને જૂના દિવસો યાદ આવી જાય યાર.
વયા ગયા.
ગાઈસ, તો ઉપલેટાથી આપણે નીકળી ગયા હે, પછી જ્યાં જુનાગઢ ને એક ને એક વાત મારે તમને બધે કરવાની. કઈ વાંધો નહીં, વ્યૂ એન્જોય કરો અને ડાયરેક્ટ સતાધાર જઈને આપણે મળી. Ready?
The next day.
Good morning રૂપ ભાઈ. કાલ સાંજે આપણે પૂગી ગયા હતા અને વિડીયો બનાવવાનો વારો ના આવ્યો, છતાંય તમને અટાણે સવારે ઉઠીને કહી દઉં કે ભાઈ આપણે ક્યાં આવી ગયા છે સતાધાર. અને સતાધાર ભાઈ આપણે પહેલી વાર આવી છે. આખીની જગ્યા તમને બધાને ખબર છે ને, આપા ગીગાની જગ્યા છે અને ઓલી પાડાની સમાધિ છે. ભારત ભાઈ ગુજરાત એવું છે કે જેમાં છે ને પાડા પીર તરીકે પૂજાય છે. જે પાડા પીર થઈને પૂજાણા ને એ તમે જરીક દેખાડે તમે જોઈજો. અહીંયા ભાઈની સમાધિ લીધી છે. સમાધિ કઈ લીધી છે? જે પીર થઈને પૂજાણા કોઈને ત્યાં ભાઈ જોઈ લ્યો. અહીંયા હિસ્ટ્રી તો તમને બધાને ખબર જ હશે કે ભાઈ અહીં આપા ગીગાજી બાપુ હતા, ગાયું હાટું ને પશુ હાટું ભાઈ બહુ ઓલું જે ટૂંકમાં મૂકી દેતા ને ગાયુંને રખડતી કરી નાખતા ને એને ભાઈ હે ને ઓલી સેવા કરતા ને એવું કંઈક હતું. હિસ્ટ્રી મેં લગભગ સાંભળી હતી બહુ સમય પહેલાં. એમાંથી એક ભાઈને છે ને અહીંથી એક પાડો ગમી ગયો હતો, તો એ ભાઈ કે આ પાડો હું લેતો જાઉં, પણ ઓલા ભાઈ કીધું તું વેચતો નહીં. છતાં એ ભાઈ મુંબઈમાં પાડો વેચ્યો અને મુંબઈ કતલખાનામાં દીધો એ પાડો ઓલા ભાઈએ. પછી ઓલું ઉપર આવે ને કતલખાનામાં શું હોય, ઉપર બ્લેડ હોય, બ્લેડ પડે ડાયરેક્ટ હે ને ભેંસ કે પાડા ઉપર ગમે એને જેને મારવાનું હોય એને. તો ભાઈ 2-3 વાર હે ને એ બ્લેડ તૂટી ગઈ હતી અને બ્લેડ તૂટીને ઓલા ભાઈના પગમાં આવી હતી અને પગ ભાઈ ફાડી નાખ્યા હતા. એને ખબર પડી કે ભાઈ આ પાડામાં કંઈક નવીન છે, એટલે પાટો વરી પાછો ભાઈ ઓલા ભાઈને દીધો ને એ ભાઈ વરી પાછો પાડો અહીંયા આવ્યો અને અહીંયા પાડાને સમાધિ દીધી હતી. એટલે તે દીથી ભાઈ પાડા પીરથીને પૂજાણા છે. જોયું ને, આ હે ભાઈ આપણા ભારતનો ઇતિહાસ. મજા આવી જાય યાર. આવું તમને બીજી ક્યાંય એટલે ક્યાંય જગ્યાએ જોવા નહીં મળી છે. કે તો ભાઈ અહીંયા હે ને બહુ મસ્તીની હે ને મોટી ગૌશાળા છે. તમને ગૌશાળા ભાઈ બનાવી છે. આ ગૌશાળા છે, તમને લાગે જોઈને ગૌશાળા છે. જો તો ભાઈ એવી મસ્તીની ગૌશાળા બનાવી ને કે વાત પૂછો માં. અને અહીંયા આપણે હે ને એક પ્રમોશન કરવા આવ્યા છે. પ્રમોશન શું છે? ગાદલાનું પ્રમોશન છે. પણ આ હે માણસનું ગાદલું. આપણે માણસના ગાદલાનું પ્રમોશન નથી કરવું, આપણે કરવું છે ગાયું ભેહુંનું ગાદલું, જેને કહેવાય મેટ. બ્લેક કલરની આવતી હોય કાં તો ભાઈ તમે બ્લુ કલરની જોઈ હશે, તો એ મેટનું ભાઈ આપણે પ્રમોશન કરવાનું છે, એ તમને દેખાડવાનું હોય અને બહુ ખરેખર કામની વસ્તુ છે. જેનો વિડીયો આપણે કિંગ ફાર્મિંગ ઇન્સ્ટાગ્રામ પેજ અને યુટ્યુબમાં મૂકવાનો છે. બધું કિંગ ફાર્મિંગ અને ભાઈ પશુપાલન રિલેટેડ છે ને બધું આપણે એમાં જ શિફ્ટ કરી નાખ્યું છે કિંગ ફાર્મિંગમાં. પટાણે ઉતારવાનું કામ હાલે છે, દેખાય. જો એ જે મેટની વાત કરતો હતો ને અવળું જોઈ લ્યો ભાઈ, તનહો તનહો મેટનું ભાઈ અહીંયા ઓલું ઓર્ડર આવ્યો છે. એટલે સારી એવી ભાઈ મેટની કંપની છે, એટલે મેં તમને જરીક કહી દઉં, સજેસ્ટ કરી નાખું ગાયું ભેહું જે કરતા હોય એના માટે. રામ રામ ડાયરાને આપણે જેવી રીતના ગાદલામાં બેહવા હોવાની મજા આવે એવી રીતના ગાયું ભેહુંના ગાદલાને તમને જરીક ફાયદા કહી દઉં.
વિડીયો ભાઈ બધું પતાવી લીધું. અમે બપોરે આમ પ્રસાદી લેવા બેસી ગયા છે. જોઈ લો ભાઈ, શ્રીખંડ બીખંડ ને જોઈ લો, કેટલી બધી વેરાયટી છે, બહુ જ વેરાયટી છે. હાલો ફટાફટ ખાઈ લઈએ યાર. વસ્તુ મિત્રો કે આની ગૌશાળા છે ભાઈ, આટલી મોડર્ન છે ને, મેં આવી ગૌશાળા ક્યાંય એટલે ક્યાંય જોઈ નથી. તમે આગળ થોડીક વાર પહેલાં જોયું, તમે એક કામ કરો, તમે જરીક પહેલાં જોઈ લ્યો, સિનેમેટિક જોઈ લ્યો, બીરોલ જોઈ લ્યો. જોયું ને તમે ભાઈ, કેવી મોડર્ન ભાઈ ગૌશાળા છે. એક નજરે જોતા તમને લાગીએ નહીં કે ભાઈ આ ગૌશાળા છે, આમ નામી કોઈક 5 સ્ટાર રિસોર્ટ કે એવું ના હોય, તમને એવું ફીલ થાય. એનો પૂરેપૂરો વિડીયો ભાઈ આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર ભાઈ છે ને મૂકી દીધો છે, કાં તો પછી મૂકવાના છે, સોરી મૂક્યો નથી, કિંગ ફાર્મિંગની અંદર. તો જરીક તમે જરીક જોયા આવજો. રેડી? અહીંયા બધું ભાઈ કામ આપણું કમ્પ્લીટ થઈ ગયું. આજ મારો આઈફોન ગરમ થયો ભાઈ, વાત પૂછોમાં એવો ગરમ થયો. અને જોઈ લ્યો અહીંયા ક્યાં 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 દેખના પડ રહા હે યાર. આ જોઈ લો યાર, હવા યાર પૂરી થઈ જાય છે, ખબર નહીં પણ કેમ વરી પાછો પંપ મારવો જોઈએ આવા તડકામાં, કંઈ વાંધો નહીં, પંપ જરીક મારી લઈ અને પછી હવે ને ઘર ભેગી ના થઈ જાઉં અમે. બસ મિત્રો યહીં તક થા સફર મેરા, અબ મુઝે જાના પડેગા, અબ મુઝે લોટના પડેગા. કંઈ વાંધો નહીં. અટાણ મારે એક જવાનું છે ગામ જેનું નામ છે કુકાવા. તમે સાંભળ્યું છે, ગોંડલ સાઈડનું ગામ છે. ત્યાં જરીક આપણે એક મિટિંગ કરવાની છે, મિટિંગ જમાવાની છે. ત્યાં બેસીએ તો ત્યાં આપણે એક છે ને વિડીયો બનાવવાનો થશે, પ્રમોશન વિડીયો. તો ચલો જઈએ કુકાવા, પછી જાય ઘેર. એટલે હિન્દુ કથળીને શું કામ દેતા હોય. So now we are at Visavadar. પહેલી વાર ભાઈ આ વિસ્તારમાં આવું. હા, વિસાવદર જોઈ લો, મોટું સિટી છે એમ તો. કોઈ હે ભાઈ વિસાવદરથી તો જરાક હાજરી પૂરજો, નકર કઈ વાંધો નહીં, જાય ડાયરેક્ટ કુકાવા આવું. મિત્રો આપણે પૂગી ગયા છે ગામ કુકાવા, ત્યાં મિટિંગ કરવાની, પણ આની કર મેં મારા માઇક ચાર્જિંગ મૂક્યા ને ગધડીનો આવી જાય છે ટેમ્પરેચર વોર્નિંગ, જો ઓપન નથી થતા. અને થોડા પહેલાં આવતું ને ટેમ્પરેચર વોર્નિંગ આવી જાય ભાઈ, એટલું હે ને આ ગરમ વાતાવરણ હે યાર. યાર આ માઇકે હરખા ચાર્જિંગ થઈ શકતા નથી આમાં, મારે કેમ ભેરું કરવું કયો જોઈએ. એસી આપણે રાખ્યું હોય ફૂલે ફૂલ તોય ભેરું નથી થતું. જો અટાણે ઓલું હે ને સાઈન વહી ગઈ, કારણ કે મેં આ બેન થોડીક વાર જો આમ ટીંગાડી, અરે જો આ ભાંગીએ કંઈક અહીં ટીંગાડી રાખ્યા હતા એસી પાસે, ત્યાં છે ભેગું થયું ભાઈ. ઓકે મિત્રો, ભાઈ આપણે કુકાવા આવી ગયા હે. કુકાવા ક્યાં આવ્યા હે? દાવડા વેલ્ડિંગ વર્કર્સમાં આવ્યા હે, વર્ક્સમાં. યાર આજે પહેલેથી ટેવ પડી ગઈ હે ને ભાઈ, એમાં નવીન નવીન પ્રકારના હાથીડા જોયા, જોઈ લ્યો અહીંયા. તમે ઓલો મિની ટ્રેક્ટરના તમે જોયા હે, ખેડૂતો હે ને તરત ખબર પડી જાય. ઓલો લોઢિયો હે, લોઢિયામાં જોઈ લ્યો રોટાવેટરની ડિઝાઇન દીધી હે, કોઈ પણ પ્રકારનો હોલ નથી અને ભાઈ ઇઝીલી બધું ચડી જાય ને એવું હે. જોઈ લ્યો આ કેમ હે, 2 મિનિટ, એ 2 મિનિટ ને 1 મિનિટની અંદર ચડી જાય ને એવી બધી વસ્તુ છે. ઓયણીમાં ભાઈ એવી ટેકનોલોજી વાપરી છે, પારા બાંધવાનું ઓલું આવે ને પતરું, એમાં એવી ટેકનોલોજી વાપરી છે. એ બધે બધું છે ને આગળ શૂટ કરવાનો હોય ને પૂરેપૂરો વિડીયો ભાઈ કેમાં આવશે, કિંગ ફાર્મિંગમાં આવવાનો છે, એટલે જરીક જોતા આવજો, કારણ કે માંડવીની સિઝન આવે છે ને, ભારી બધી કામની વસ્તુ ભાઈ. આપણી કોરના લોકો યાર આનો કંઈ ઉપયોગ જ નથી કરતા. આ તમે એકવાર જરીક વિડીયો જોજો તો તમને ખબર પડે કે ભાઈ ક્યાં ક્યાં ટેકનોલોજી આવી ગઈ, આપણે જ વાહે રહી ગયા છે. પછી ડાયરેક્ટ આપણે ઉમા વહી જાવ. રેડી?
ઓકે.
આજે મને ઓયડી અટાણે દેખાય છે, આ મને નોર્મલ જેવી ઓયણી જ દેખાય છે, આમાં કઈ નવું શું છે? ઓ ભાઈ આજ ભાઈ અમરેલીમાં જે ટ્રાફિક છે ને, વાત પૂછો મારી લેવલની ટ્રાફિક છે. જોતા પોલીસ ભાઈ તૈનાત થઈ ગઈ છે.
થોડીક વાર પહેલા તો ભાઈ નીકળવાનું નતું ને એ લેવલની ટ્રાફિક છે, તમે જોતા. આની કરજો, આની કરો, કારણ કે ભાઈ આજે રામનવમી યાર, રામનવમી છે, કોઈ જય શ્રી રામ નથી લખ્યું ગ્રુપમાં. લખો લખો, સોરી યાર, ગ્રુપમાં હું ચેટમાં ભાઈ કમેન્ટમાં લખવાનું છે. Ready, all set, all done મિત્રો, બધું ભાઈ શૂટિંગનું કામ પતાવીને ભાઈ ઓલી ટ્રાફિકમાંથી આપણે નીકળી ગયા છે. અટાણે ક્યાં જાય તમને બધાને ખબર છે? આપણે જાય ગોંડલ, ગોંડલ રાજકોટ, રાજકોટ જામનગર, જામનગર આપણે રોકાઈ જવાના છે. પછી કાલ ભાઈ આપણે ઘેર જવાના છે. તો નીકળ ચુકે હે હબ હમ. એક ગાડી ભાઈ ઘણી જેવી હાલી ગઈ છે, તો એ 446ની રેન્જ છે ભાઈ. કાંટો જો હજી ઊંચો ઊંચો છે, ઈ સ્વીફ્ટનો પાવર હો ભાઈ. કેટલી ભાઈ આપણે હાકી લીધી છે? 300 ઉપર હાકી લીધી છે લગભગ. હા, 347 તો એ જો 347 કાંટો કેટલો હે નીચે ગયો જો, એટલો જ ગયો છે ખાલી એવરેજ હો ભાઈ. હમણાં મેં માપી હતી, ટૂંકમાં ખેંચીને મેં ગાડી હાંકી હતી તો એ 21ની એવરેજ દીધી ભાઈ. ખેંચીને એટલે આમ જો આમ ખેંચીને કે ના કહેવાય, આમ ફૂલ આરપીએમ હોય ને એટલા દઈ દેવાના, 2000 ઉપર જ હાલતી હોય ગાડી. વાંધો નહીં, મને ખબર તમને બધાને ખાર થાય મારી એવરેજ જોઈને. વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે, બીજું હું. હાલો ભાઈ, હવે ડાયરેક્ટ ને જામનગર જ મળીએ આપણે. જામનગર ભાઈ આપણે પૂકી ગયા ને એવો થાકી ગયો ને કે વાત પૂછું માને. સમય તમે જરીક દેખાડી દો ભાઈ, કહેતા નહીં કીધું નહીં હો. 12:45 ભાઈ થઈ ગઈ છે અને ડાયરેક્ટ હવે આપણે હોઈ જાય. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં, ત્યાંથી બધાને રામે રામ ડાયરાને.